બાપુ ક્યાં રહીને બોલે છે? પોતાનું વિસર્જન કરીને બોલે છે. હમ હે જોગી અલખ અનાદિ, સ્વરૂપમાં રહીને બોલે છે. સ્વરૂપ કેને કેવું? મને કોક કહે કે બાપુ તમારું નામ તો દ્યો. હું કહું કે મારું નામ જયદેવ. મેં મારું નામ દીધું પણ હું અપાઈ ગયો. મેં હું આપ્યું મારું નામ, હું અપાઈ ગયો. આપણા બધાના નામ સરકારી ચોપડામાં છે, તો હું આપણે બધા ચોપડામાં છે? નામથી આપણે જુદા છે. નામ ફરે પોતે ન ફરે. ગુંડા હોય એના કેટલાય નામ હોય, ગુંડાનું એક નામ ન હોય. એટલે પોલીસ ખાતું નામ ઉપર ભરોસો નથી કરતું, એના ફોટા રાખે પોલીસ ખાતામાં. હું કહું કે મારું નામ જયદેવ, મેં મારું નામ આપ્યું, હું અપાઈ ગયો નથી. નામથી હું જુદો છું. આ દેખાઈ મારા શરીરનું રૂપ છે. આ મારા શરીરના રૂપના ફોટા મારી દિવાલે છે ઘણાય. હું અહીંયા પાલનપુરમાં છું. ઘીરે આવશે ને એટલે કે ભાઈ ઘીરે નથી, પાલનપુર ગયા છે. ફોટાને કહે કે તમારી તારીખ જોતી હોય તો આર્યા કે, કારણ કે એ હું નથી. હું જો ઘીરે હો તો મને પૂછે શાક શેનું કરીએ, રોટલા શેના કરીએ, મને ખવડાવીને પછી ખાય. હું આ પાલનપુરમાં રહેવાનો છું. તા લગી રસોઈ કરવા ટાણે ફોટાને પૂછશે કે આજ શેનું શાક કરીએ, શેના રોટલા કરીએ, હમુય નહીં જોઈને બેસી જાય ખાવા. ઈ નથી, પાલનપુરમાં છે. તો હું રૂપથી જુદો કે નહીં? પછી આ હું બોલું છું એની કેસેટ થાય છે વિડીયોમાં, એ મારો ગુણ છે. તો મારા શબ્દના તરંગો પકડે છે, મારો ગુણ એમાં ટેપિંગ થાય છે. હું કેસેટમાં ઘરી જાઉં છું, હું ગુણથી જુદો છું. એટલે નિરાત બાપુ કહે છે નામ રૂપ ગુણ નહીં હમારે, હમ હે જોગી અલખનાદી, પાર બ્રહ્મ સે પારા. પાર બ્રહ્મ કયો, અલખ કયો, નિરીજન કયો, નિરાકાર કયો, બધાય શબ્દથી વધારે નથી. અને બધાય શબ્દની ઉત્પત્તિ માણસે કરી છે.
સત્ય તો ન્યા છે જ્યાં કોઈ શબ્દ નથી, જેને સંતો નિર્વાણ કહે છે, જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે આ કોળીની આશ, થાય એનો અમરાપરમાં વાસ. આ કોળીએ રાજ, આ કોળીએ પાટ, ઈ કોળીથી ઓદરા ધરુણ પ્રહલાદ. સુગરા થઈ કોળી લે તો સ્વર્ગે જાય, નગણા થઈને કોળી લે તો નરકે જાય. આ ચેતન ઘોડા ચેતન પલાણ ઉપર બેઠા છે અલખ દીવાન. હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોળીના પ્રમાણ. જે જાણે આ કોળીનો ભેદ તો એ આપે જ દેવ, આપે જ નિરંજન. મન તું જાગીને જોઈ લે તારા રૂપને, તું નામ રૂપ ગુણથી પર છો. ખોળી જોતામાં તું ખોવાય, મીંડ પાંદડા ઉસકાવવા ખોબી નહીં રે. પછી બીજું ઉદાહરણ નિરાત મહારાજ આપે છે. મન તું દરિયા આન લેર સમાન છો, મન તું દરિયા લેર સમાન છો. લેરી ક્ષમતા સમુદ્ર દેખાય, બીજો રે નથી બોલતો. લહેરી ક્ષમતા સમુદ્ર દેખાય, બીજો રે નથી બોલતો. મન તું અળગું એકાય થડાય, એ બીજો રે નથી બોલતો. દરિયો અને દરિયાની લહેર, હરિજન હરીને હરિજન બે એક છે. જેમ હોય સાગર અને પાણી, આત્મા બેયનો એક છે. જાજુ હું કહું વખાણી, લહેરમાંથી દરિયાનો હિસ્સો બાદ કરો તો લહેરની હસ્તી નથી. લહેર થયા પેલા શું હતું? દરિયો. એમાંથી લહેર થઈ, ભલે લહેર થઈ, લેર છે કેમાં? ભલે થઈ છે કેમાં? જેમાંથી થઈ એમાં જ છે. દરિયામાં, દરિયાની છાતી ઉપર રમણ કરે છે. વાંધો ક્યાં પડ્યો છે? આ દરિયાની લહેર બહારની દ્રષ્ટિએ જુએ છે. હું એ લહેર છું, મારા જેવી અનેક લહેરું થાય છે, મટે છે, થાય છે, મટે છે. મારાથી મોટિયું છે, મારાથી નાન્યું છે, થાય છે ને મટે છે. બહારની દ્રષ્ટિએ જુએ છે. જો આ લહેર ભીતરમાં ડૂબકી મારે કે હું કોણ છું, હું ક્યાંથી થઈ, તો એના નિજ સ્વરૂપની એની ખબર પડે કે હું દરિયામાંથી થઈ છું અને દરિયામાં જ છું. વેલા મોડું લહેરને મટી હું ક્યાંય પહાડોમાં જવાનું, ક્યાંય જંગલોમાં જવાનું? જહાં સે ઉપન્યા વહાં સમાયા. નિરાત મહારાજ કહે છે, જ્યાંથી લહેર થઈ છે એ જ એનું સમાવાનું ઠેકાણું છે. જહાં સે ઉપન્યા વહાં સમાયા, સુન રૂપ નિર્વાણી, નિરાત નામ અખરપદ પૂરન, વામે સુરત સમાને. લહેર થયા પેલા એ દરિયો હતો, લહેર થયા પછી દરિયો છે, લહેર મટી ગયા કેડે દરિયો છે. રામ નામ રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદ અંત ને મધ્ય બોલે. આદિમાંય દરિયો હતો, અંતમાંય દરિયો છે અને મધ્યમાંય દરિયો છે. આદ અંત ને મધ્ય બોલે એ વસ્તુ છે સાચી. હા, મન તું દરિયાની લહેર સમાન છો. લેરી ક્ષમતા સમુદ્ર દેખાય. આકાશમાંથી વરસાદ વરસે છે, આકાશમાંથી વરસાદ નીર પાણી જ વરસે છે. ડોળું ક્યારે થાય છે? જમીન ઉપર પડીના કાદવ કીચડનો સંગ થયો, એનું મૂળ સ્વરૂપ ખોવાઈ ગયું, ડોળું થયું. ડોળું, ડોળા પાણીના કોઈ ગોળા ભરતા નથી, ડોળું પાણી કોઈ હોશે હોશે પીતું નથી, નાતાય નથી, લુગડાય નથી ધોતા, કારણ કે માલિકો ડોળ છે. હવે આ ડોળું થઈ ગયું, એને પાછું નીર થવું હોય તો શું કરવું? મંત્ર વાંચવા, વિધિઓ કરવી, કાંઈ કોઈ વિધિ બીજી છે નહીં એના માટે. જ્યાં તળાવ હોય, જ્યાં સરોવર હોય, જ્યાં ઊંડો ગુનો હોય, હલન ચલનની ક્રિયા બંધ કરી પોતાના નિજ સ્વરૂપમાં સ્થિર થઈ જવાનું. નિજ રૂપમાં સ્થિર થઈ જાય, ધીરે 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 ડોળ બધો તળિયે બેહી જાય. નહીં પીવું હોય એને પીવાનું મન થઈ જાય, નાવાનું મન. એમ લોકો કેને સાંભળે છે? જેનો ડોળ હેઠો બેહી ગયો. ઈ મહાત્મા, ઈ ગુરુમુખી કે જેનો ડોળ હેઠો બેહી ગયો. માટે મન તું દરિયાની લહેર સમાન છો, લેરી ક્ષમતા સમુદ્ર દેખાય, બીજો નથી બોલતો. હા, બીજું ઉદાહરણ આપે છે નિરાત બાપુ. તારે વોથે રે એ હરીને નથી દેખતો, તારે ઓથે એ હરીને નથી દેખતો, કુંદણ ઓથે કનક બીજો રે નથી બોલતો, કુંદણ ઓથે કનક ગાય, બીજો રે નથી બોલતો. મન તું અળગું એ કાયા ચડાય, એ બીજો રે નથી બોલતો, એ બીજો રે નથી બોલતો. તારે ઓથે હરીને નથી દેખતો, આડો તું છો. હમણાં નરભેરામ બાપુનું મહેન્દ્ર મહારાજે કીધું તું કે નરભેરામ, અને મેં પણ સાંભળ્યું છે, હર વખત નરભેરામ મહારાજ કહેતા કે પદ બે જ છે, એક હું પદ અને એક હરિપદ. જ્યાં હું પદ હોય ત્યાં હરિપદ ન હોય, અને જ્યાં હરિપદ હોય ત્યાં હું પદ ન હોય. મેં પણ સાંભળ્યું બાપુને મોઢેથી. હું હું કરતા તું ભૈયા હવે ક્યાંય નરિયા, હું વારી જાઉં સર્વ નામને. બધા પાંદડા ઉસકાવ્યા પછી હો, વારી જાઉં સર્વ નામને, જ્યાં દેખું ત્યાં તું, તુહી તુહી કરી લે તન મેં. નિરાત બાપુ કે છે. માટે હું કરું હું કરું ઈ જ અજ્ઞાનતા. તારે ઓથે હરીને નથી દેખતો. આ પાલનપુરની સાખી કહું, મહાત્મા અનવર કાજી, એની સાખી છે, અનવર તેરી ભૂલ હૈ, અનવર તેરી ભૂલ હૈ, મગર તુજકો કોણ કહે, તું ન હો જો બીચ મેં તો વહી આપ જ રહે. આડો તું છો, તારે ઓથે પરમાત્મા દેખાતો નથી. કુંડળ ઓથે કનક ઢંકાય, આડો ઘાટ છે ઘરેણાનો. ઘરેણા બધા ઘડ્યા પેલા શું હતું? હોનું. નકર ઘરેણા થાય એમાંથી. ઘરેણા બન્યા કેલે હોનું હતું. ઘરેણા બની ગયા પછી બહાર ભીતર શું છે? હોનું. બધા ઘાટ ગાળી નાખ્યા કેડે, બધા ભેગા કરીને ગાળી નાખ્યા કેડે, વા હું રે? હોનું. આદિ અંત ને મધ્યામાં બોલે એ વસ્તુ છે હાથી. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા. વેદ તો એમ વદે, અરે સુરતી સમૃતિ શાખ દે. હું વેદ વદે છે? હું સુરતી સમૃતિ એની શાખ દે છે? વેદ તો એમ વદે, સુરતી સમૃતિ શાખ દે. કનક ને કુંડળમાં ભેદ નો એ. કનક એટલે હોનું, કુંડળ એટલે ઘરેણું. વેદ તો એમ વદે, કનક ને કુંડળમાં ભેદ નો એ. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા. અંતે તો હેમનું હેમ હોય. ઘાટ ઘડ્યા પછી ઝાઝા રૂપ થયા, ઘાટ ઘડ્યા પછી ઝાઝા નામ થયા, ઘાટ ઘડ્યા પછી ઝાઝા ગુણ થયા. ઝાઝા નામ, કોઈનું કાંઠલી ને મગમાળા ને મોરહાર ને રાણમાળા ને સેન ને બટન ને વાળી ને વેડલા, રૂપે જુદા, નામે જુદા, ગુણે જુદા. કોઈનો ગુણ આંગળીમાં પહેરવાનો, કોઈનો કાંડામાં, કોઈનો ગળામાં, કોઈનો કાનમાં. વેદ તો એમ વદે, સુરતી સમૃતિ શાક દે. કુંડળને કનકમાં ભેદ નોયે. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા. અંતે તો હેમનું હેમ હોય. વાત આટલી જ છે, પણ આ ગ્રંથોએ ગરબડ કરી. નરસૈયો કહે છે, ગ્રંથ જેટલા ઝાઝા થયા એટલો ગરબડમાં વધારો થયો. કેવી રીતે? ખટ શાસ્ત્રના જુજવા મતા, માહો માય ખાધી ખતા. એકનું થાપ્યું બીજું હણે, એનાથી અદકું પોતાને ગણે. અખા આજ છે અંધારો કૂવો, આ કજિયો પાર પાડીને કોઈ નથી મો. બોલવણી નાખી ગ્રંથોએ, ગ્રંથોએ ગરબડ કરી, વાત નો કરી ખરી.
જેમ જેને ઠીક લાગે એમ એને ઈ પૂજે, મન ક્રમ વચનથી માની લે એમ એને આ સત વાત નહીં ખૂજે, ઉમાનમાં હલવાઈ રહે. જો આ વાતને સમજવી હોય તો જગતનું બનાવેલા કચરો જ્યાં વેદ થકે વાણી, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકી જાય મુનિજન પંડિતો, જેનો વેદ ન પામે પાર. બાકી નહીં સમજાય કેમ? અખો કે બદલે નહીં પરંપરા કે પ્રથા, અખાજ રોજ વાસે મળદાની કથા. બદલે નહીં પરંપરા કે પ્રથા, જે રોજ વાંચે મુર્દાની કથા. તિલક કરતા 53 ગયા, જપ માળાના નાકા ગયા, કથા સાંભળી સાંભળીને ફૂટી ગયા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીર્થ ફરી ફરી થાકી ગયા ચરણ, તોય ન પહોંચ્યા હરીને ચરણ. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળ ભાળીને કરે સ્નાન, તુલસી દેખીને તોડે પાન. અખા આ તો બહુ ઉત્પાત, અને ઘણા પરમેશ્વર આ ક્યાંની વાત. આપણે ભક્તિ આમાં જ માની લીધી, ટીલું માંડી નિરખે તન, જાણે બન્યો હું હરિનો જન. ટીલું માંડવું સત્ય હોય તો ભગવાન જ ભૂલ્યો ને, ત્યાંથી ટેલા હાલવાનો જન્મ દે આપણને. સાંભળી કાપવી જો સત્ય હોય સુનત, તો ભગવાન ભૂલ્યો ને ત્યાંથી સુનત કરીને ન મોકલે. એક કે રામ એક કે અલ્લાહ, આ બેયને વળગી મોટી બલ્લા. હિન્દુ મુસલમાન દોનો ભાઈ કસબી, એકે લીની માલા તો એકે લીની તસબી. એક રહે એકાદશી એક રહે રોજા, અરે દોનું ये તન મન કિયા નહીં ખોજા. એક પૂજે દેવળા એક પૂજે ઘોરા, અરે દોનું કી મતિયા લે ગયે હે ચોરા. એક જાય મક્કા એક જાય કાશી, દોનું કે ગલે લગ રહી હે ફાંસી. કહે કબીર સુનો ભાઈ સાધુ, આ બોલનારી તુર્ક છે કે હિન્દુ? જેને એની જાણકારી થાય છે એ ગેબી આયા ગેબ છે. એ ગેબી ક્યાંથી? મારી અંદર શ્વાસ ક્યાંથી આવે? શ્વાસ પાછો ક્યાં જાય છે? એ ગેબી આયા ગેબ છે. વાં કશું નથી એબ. ત્યાં કોઈ હિન્દુ નથી, મુસલમાન નથી, પારસી નથી, ક્રિશ્ચિયન નથી. ત્યાં તો એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા હારા, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ, રામ પણ ત્યાંથી શ્વાસ લેતા હતા, કૃષ્ણ પણ ત્યાંથી શ્વાસ લેતા હતા, રામોપીર પણ ત્યાંથી શ્વાસ, સ્વામિનારાયણ પણ ત્યાંથી શ્વાસ લેતા હતા.
તો એ દેવ થઈ ગયા, ભગવાન થઈ ગયા ને આપણે આવા નવા કાર્ય, આનું શું કારણ? આ પાવર એક જ છે બધાયમાં. રાતે હોઈ ગયા કે લોભણીમાં થઈ, લોભણીમાં એ જ પાવર છે, ઝીણકી ટમુકડી થાય. તો આવો બધો આ અજવાળું આપે ને એમાં જરીક કેમ થાય? એને માથે ટ્રાન્સફોર્મર બાંધ્યા છે. ટ્રાન્સફોર્મર પાવરને પકડી રાખે છે. ગળાતો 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 લીકેજ કરી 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 જરીક ટમુકડી થાય છે. એમ આપણે આત્મા રૂપી પાવર ઉપર 18 જાતના ટ્રાન્સફોર્મર બાંધ્યા છે, એમાં પાવર પકડાણો છે. 18 જાતના ટ્રાન્સફોર્મર ઓરવો થઈ ગળાય ગળાય લીકેજ થઈ થઈ જરી જરી માંડ ઘર વ્યવહાર હાલે એટલી ટમકડી થાય, વધારે ન થાય અજવાળું. જનની જણ તો ભક્ત જણજે, કા દાતા કા શું.